ગામમાં એક સુંદર લગ્ન યોજાયા હતા. નવાં લગ્ન કરેલા દીપેશ અને મિથિલાએ એકબીજાને નજીકથી ઓળખવાની શરૂઆત કરી. પ્રેમ થોડો એફોર્ટ માગે છે, અને બંને આ સમજણ સાથે જીવન જીવવાની શરૂઆત કરી. મિથિલા શહેરી છોકરી હતી, જ્યારે દીપેશ ગામડાના મૂળનો હતો. આ બે જીવનશૈલીના તફાવતોને કારણે થોડું મણકાચ રહેતું, પરંતુ બંનેના હૃદયમાં એકબીજા માટે આદર હતો. તફાવતો અને ચડાવ-ઉતાર. સાપ્તાહિક બજારમાં એકવાર મિથિલાએ શહેરી વાનગી ખાવાની ઈચ્છા વ્યક્ત કરી, જ્યારે દીપેશે ભલભલાં ગામડાના વ્યંજનો પ્રોફર કર્યા. દીપેશે કહ્યું, "શહેરની આ વસ્તુઓ ફક્ત આરામદાયક જીવન માટે છે, પરંતુ મને મારું ગામડું અતિ પ્રિય છે." મિથિલાને લાગ્યું કે દીપેશ તેના સંસ્કાર પર ટોણો મારતો હતો. થોડી ઘર્ષણ થઈ, પણ મિથિલાએ શાંત રીતે પોતાનું માનવું રજૂ કર્યું. દીપેશે એ સાંભળી અને સમજ્યું કે બંનેની પસંદગીઓ વિવિધ હોવા છતાં, સામૂહિક વિચારશક્તિથી એ પસંદગીઓ સાથે જીવી શકાય છે. સંજોગોની કસોટી. એક વખત મિથિલાના માતા ગંભીર રીતે બીમાર થઈ ગયા. મિથિલા ખૂબ ચિંતિત થઈ અને પોતાની માની દેખભાળ માટે શહેર જવાનું વિચારી રહી હતી. આ સંજોગે દીપેશ માટે એક મહત્વપૂર્ણ પળ ઊભી કરી. તેણે ગામડાની બધી જવાબદારી છોડી અને મિથિલાને શહેર લઈ ગયો. દીપેશના આ પગલાથી મિથિલાને સમજાયું કે પ્રેમ ફક્ત મીઠાશમાં નહીં, પણ કાળજી અને ત્યાગમાં પણ છુપાયેલું છે. જીવનસંગી અને મિત્ર. જ્યારે મિથિલાની માતા સ્વસ્થ થઈ ગઈ, તે સમયે મિથિલાએ દીપેશને કહ્યું, "તમારું આ ત્યાગ મને જિંદગીભર યાદ રહેશે. આપણે ઘણા તફાવતોનો સામનો કર્યો, પણ હવે હું સમજી શકું છું કે પ્રેમ એ સર્વોપરી છે." દીપેશ હસતો બોલ્યો, "તમે પણ ઘણું બધું સાબિત કર્યું છે. આપણે હવે મિત્ર તરીકે એકબીજાની સાથે મજબૂત બનીશું." સાથેનો મુસાફરો. વર્ષો વીતી ગયા, દીપેશ અને મિથિલા શહેરી અને ગામડાના સંસ્કૃતિઓનું મિશ્રણ જીવતા રહ્યા. દીપેશે શહેરી જીવનનો સ્વીકાર કર્યો, જ્યારે મિથિલાએ ગામડાની પરંપરાઓ શીખી. બંનેએ સમજ્યું કે પતિ પત્નીનો સંબંધ માત્ર પ્રેમમાં નહીં, પણ એકબીજાના મૂલ્યો અને મહત્વને સમજીને જીવવામાં છે. કથાનો ઉપદેશ. પતિ પત્નીનો સંબંધ બે વિવિધ વ્યક્તિઓના જીવનને જોડતો આદર્શ સમજૂતીનો સાગર છે. આદર, સમજોવટ અને એકબીજાની લાગણીઓને સન્માન આપવાની કળા આ સંબંધને મજબૂત બનાવે છે. અમારી ચેનલ છે Kahani no Khajano. ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો અને શેર કરો.